હાલો મિત્રો, આજે અમે આવી ગયા છે વાડીએ મોટર ઉતારવા. અને આ જો મોટર છે, આ ઘોડી છે, આ ભાઈને ઈ બોલ ખોલે છે, અહીંયા દાળ છે.
આ મોટર કાઢવાની છે.
અને આ મોટર કાઢવાની છે અને નવી ઉતારવાની છે.
ઉતારવાની છે. માલિક કાંઈ બેઠા છે.
અને માલિક બધા અહીંયા બેઠા છે. આ બાજુ વાયર, ચોકડી, આ દંડો, આ ટ્રેક્ટર, આ ભાઈ કોન્ટ્રાક્ટર છે. આ વાડી છે જોવો અમારી.
ને આ નવો દંડો લેવા.
અને આ વિડીયો આગળ આવશે, હજી પણ વાર લાગશે. હાલો મિત્રો, આ જો ટ્રેક્ટર છે, હવે મોટર ઉતારવાનું ચાલુ કરી દીધું. દંડો લાંબો કરીને આ ઘોડી છે, અહીંથી જો આ વાયર છે, પછી આ બહાર કાઢશે, પછી અહીંથી ઊભી રાખી દે. આ વાયર ભેગો કરવાનો છે. આ ઘોડી છે, આ બધા મોટર ખેંચે છે, જોઈ લેજો. પછી ઓલા ભાઈ ટ્રેક્ટર રાખે છે અને આ નવો છે, એને આપણે ફિટ કરવાનો છે ઓલામાં. અને આ નવી મોટર લાવ્યા છે એવી, એને આપણે અંદર ઉતારવાની છે. અને આગળનો વિડીયો પછી આવશે. હાલો ભાઈ, હવે આ જો મોટર કાઢવાની તૈયારીમાં છે. આ જો નીકળી ગઈ છે, બહાર આવી ગઈ છે ને આ પાણી
એક વેચવા, એક વેચવા.
આ આવી ગયા, આવી ગયા. હાલો ભાઈ, આ જો ભાઈ પાણી આવે છે.
આ પાણી પી લો.
અને આ જો ભાઈ પાણી છે. હાલો ભાઈ, આ જો પાણી નીકળે છે અંદર. આ જો અહીંયા બહુ ટાઢું પાણી છે ભાઈ. ના ભાઈ, મોટર નીકળી ગઈ છે, જોઈ લેજો. હાલો ભાઈ.
બંધ કરી દે.